Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और हेल्थ का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
ગણદેવીમાં આપણે આવી ચૂક્યા છે ને ગણદેવીમાં જનતાની ક્લિયર ચોઇસ શું છે, સીધા જઈએ જનતા પાસે અને જાણીએ ગણદેવીની જનતાની ક્લિયર ચોઇસ. કાકા, શું નામ છે તમારું?
રમણભાઈ પટેલ.
રમણભાઈ, શું લાગે છે ગણદેવી, આમ તો નવસારીની આપણે વાત કરીએ, શું લાગે છે નવસારીમાં શું સ્થિતિ હાલ લાગી રહી છે?
સ્થિતિ સારામાં સારી છે. આ વખતે ગયા વખત કરતાં પણ વધારે લીડથી અમે CR Patil સાહેબને જીતાડીશું.
અચ્છા, ત્રણ ટર્મથી તો આવે છે.
ચોથી ટર્મમાં રેકોર્ડ થશે આખા દેશમાં CR Patil સાહેબનો.
ચોથી ટર્મમાં રેકોર્ડ થશે એવું લાગે છે. અચ્છા.
છે જ, 100% CR પાટીલનો રેકોર્ડ થશે, થશે ને થશે જ.
એમની સામે જે ઉમેદવાર છે નૈષધ દેસાઈ, શું લાગે છે, ટક્કર આપી શકે?
નૈષધ દેસાઈને અમે ઓળખતા નથી, એટલે અમારે તો એક જ CR Patil.
અચ્છા, ત્રણ ટર્મથી CR Patil સાહેબ છે અને આટલા વર્ષોમાં નવસારીમાં કઈ કઈ સુવિધાઓ મળી છે?
નવસારીમાં કોઈ સુવિધા બાકી નથી રહી. રસ્તા, લાઇટ, પાણીથી માંડીને અનેક સુવિધાઓ ગામે ગામ, શહેરોમાં કોઈ સરકારે કોઈ સુવિધા બાકી નથી રાખી ને એકદમ સ્વચ્છતાથી ગણદેવી, નવસારી, ચીખલી, બીલીમોરા ચાલે છે જોરદાર.
ક્યાં વાત છે, જોરદાર એમ ને. શું નામ તમારું?
પ્રાણલાલ પટેલ.
શું લાગે છે નવસારીમાં આ વખતે શું સ્થિતિ? આપણે ઓવરઓલ વાત કરીએ, મોદી સાહેબ 400 પારનો નારો લગાવવાની વાત કરે છે, 400 પાર જશે?
એનું મુખ્ય કારણ છે કે નાનામાં નાનો વ્યક્તિ, ગરીબ પ્રજા પણ આજે લોકોએ જે સરકારશ્રી, કેન્દ્ર સરકાર હોય કે ગુજરાત સરકાર હોય, એટલી બધી સુવિધાઓ આપી છે તથા વ્યક્તિગત યોજનાઓ, તેની સાથે વિકાસ, આ બધું જ સમન્વયની સાથે આજે ગુજરાત અને દેશ જઈ રહ્યો છે. ને ત્યારે મોદી સાહેબ પર વિશ્વાસ ને જ્યારે અમારો મત વિસ્તાર CR Patil નાનામાં નાના વ્યક્તિનું પણ એક ફોન કરો એટલે ઉઠાવો એટલે પ્રશ્નનું સોલ્યુશન થતું હોય, આ ટાઈપના જ્યારે અમારા સાંસદશ્રી હોય તો પછી એને જ મત અપાતો હોય ને. ને જ્યારે વિકાસની બાબતમાં, નાની નાની બાબતમાં વિકાસ, ધૂમ વિકાસ, ને તેમાં ગણદેવી તાલુકો એટલે રમણીય તાલુકો છે. અમારે કોઈ એકે કોઈ એંગલે કોઈ વિકાસ બાકી હોય એવો કોઈ દેખાતો નથી અને આજે ભરપૂર વિકાસ છે અને વ્યક્તિગત યોજનાઓ પણ એટલા બધા જમીન સ્તર સુધી ઉતરેલી છે, એટલે લોકોને બહુ વિશ્વાસ છે અને ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ અને પાટીલ સાહેબને જંગી બહુમતીથી આ વખતે લગભગ 10એક લાખના મતથી અમે લીડથી જીતાડીશું એવું અમારું પૂરેપૂરું અમારું વિશ્વાસ છે.
અચ્છા સાહેબ, જ્યારે ઉમેદવારોની વાત આવે, અમે લોકોને જ્યારે પૂછતા હોઈએ ત્યારે લોકોને ઉમેદવાર પૂછે કે અહીંયાના ઉમેદવાર કોણ છે, ઉમેદવાર કોઈને ખબર નથી હોતી, પણ તમારા ફેવરેટ નેતા કોણ, તમે કોને જીતાડશો, તો એક જ નામ આવશે. કયું નામ આવશે?
મોદી સાહેબ.
<laughs> તો એની પાછળનું શું કારણ લાગે છે? ઉમેદવાર પણ કામ તો ખરેખર ઉમેદવાર કરે છે, પણ ઉમેદવારના નામ નથી ખબર હોતા, નામ ખાલી એક ખબર હોય છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી.
એનું કારણ છે કે દેશમાં દેશ આઝાદી છે હમણાં સુધીનું નેતા તો એક જ હોય ને, આપણું ઘર હોય તો ઘરનો મુખિયા એક હોય, તેવી રીતે આ મુખિયા છે. જ્યારે અમારા પાર્ટીમાં જેપી નડ્ડાજી છે એ પણ મુખિયા છે અને અમારા વહીવટમાં ના નેતા અમારા મોદી સાહેબ છે, તો પછી તો મુખિયાનું નામ તો આવતું જ હોય ને. ને પછી નીચેના લેવલે અમારા CR Patil પણ આ વિસ્તારના મુખિયા છે ને ગુજરાતના પ્રદેશ પ્રમુખ પણ છે. એટલે લોકો લગભગ તો બધા જાણે જ છે, ઘરે ઘરે લગભગ વધારે ખબર છે પાટીલ સાહેબનું અને મોદી સાહેબનું. એવું કોઈ ઘર એવું નહીં હોય કે નહીં ઓળખતા હોય એવું.
આગળ આપણે જઈએ. ટેન્શનમાં નહીં ને કઈ?
અરે કોઈ ટેન્શન.
શું વિચારતા હતા તમે?
બોલો.
શું લાગે છે આ વખતે?
વન સાઈડ છે, CR Patil સાહેબ હાઈએસ્ટ મતે ભારત દેશમાં જીતશે એની અમને પૂરેપૂરી ખાતરી છે.
સામે કોઈ મજબૂત ચહેરો નથી દેખાતો?
પણ એમણે એટલા 15 વર્ષમાં કામ જ કર્યા છે કે મોદી સાહેબની જે આગેવાનીમાં એમના CR Patil જે અમારા સંસદ સભ્ય છે તેમણે જે કામ કર્યા છે, નાનામાં નાના માણસોને જે કંઈ યોજનાઓની જરૂરિયાત, અત્યારે લાસ્ટ યર પૂર આવ્યું હતું તેમાં પણ એમણે તાત્કાલિક જમવાની વ્યવસ્થા કરી, જેને મકાનમાં પાણી ભરાયા હતા તે માટે તાડપત્રી કે આવું નાનું જે રેલનું પાણી ઉતરે તે પહેલાંનું જો આયોજન એ માણસ કરી શકતા હોય તો એ વ્યક્તિને આપણે અવશ્ય આપણી ફરજ બને છે. જ્યારે આપણી મુસીબતના સમયે જો એ ઊભા રહેતા હોય તો આપણી ફરજ બને કે હવે એમને આ સમયે એનો રિવોર્ડ આપવાનો છે. એટલે એ તો 110% હાઈએસ્ટ મતે આખા ભારત દેશમાં જીતશે એની અમને પૂરેપૂરી ખાતરી છે.
નૈષધ દેસાઈ સાહેબની વાત કરીએ તો હવે ગાંધીવાદી ક્યાંક બની રહ્યા છે, શું લાગે છે એનાથી કઈ ફાયદો થશે?
સામેના ઉમેદવારને કોણ છે, ક્યાંના છે અમારે નિસ્બત જ નથી. અમને તો અમારા ખરાબ ટાઈમમાં કોણ સાથે ઊભા રહેલા એ સાથે છે. સામેના ઉમેદવાર ગમે તેવો સારો હોય, ખરાબ હોય, અમારે સામેના ઉમેદવાર કોઈ લેવા દેવા જ નથી. અમારા ઉમેદવાર અમારા CR Patil છે, તેના માટે અમારે તનતોડ મહેનત કરવાની છે.
સાહેબ, શું કહેશો? મોદી સાહેબ 400 પારનો નારો લગાવે છે, ઉમેદવાર સાહેબ એમ કહી રહ્યા છે કે વન સાઇડેડ છે, નવસારીમાં વન સાઇડેડ?
100% વન સાઈડ છે. હા.
Only BJP?
Only BJP.
અચ્છા, આપણે ઓવરઓલ દેશની વાત કરીએ, ગઠબંધન થઈ રહ્યું છે, મોદી સાહેબ સામે છે, બીજેપી સામે છે ને એક બાજુ ઓવરઓલ બધા પક્ષો છે.
શું લાગે છે, ટક્કર આપી શકશે?
ના, કોઈ નહીં આપે. 400 પાર થશે, નક્કી છે.
એનો જવાબ હું આપું. એ બધા એક ભેગા થયા કારણ એક જ છે, આ મોદી સાહેબને ટક્કર આપી શકાય તેવું નથી, તો બધાએ ભેગા થવું પડ્યું. નહીં તો આજ સુધી એ જ બધા છૂટા છૂટા લડતા હતા. કેમ આજે ભેગા થવું પડ્યું? કારણ કે આ મોદી સાહેબને કામ બોલે છે, નીચેની આખી બોડીનું વહીવટનું, નીચે નાનામાં નાના ગામડા સુધીનું વહીવટ જે છે એ નાનામાં નાના લોકોને યોજનાઓનો લાભ મળે છે, તે જાણે છે સામેનો પક્ષ ને એ પહોંચી નથી વળવાના, એટલે બધા એક ભેગા થયા છે. એટલે એ વન સાઈડ જ છે.
ના, એટલે
વાળી લોકો છે. 4 તારીખે રિઝલ્ટ આવતા સવારે 11 વાગે બધા છૂટા થવા મળશે.
સિટી વિસ્તારમાં સાહેબે વાત કરી કે નાનામાં નાના ગામડા સુધી સુવિધાઓ પહોંચી છે, પણ હજુ મેં જ્યારે ઘણા બધા ટ્રાઇબલ એરિયામાં જઈને આવ્યો ત્યારે ખેડૂતોને પૂછ્યું, લોકોને પૂછ્યું, ત્યારે એ લોકો હજુ એમ કહી રહ્યા છે કે ક્યાંક હજુ પાણીની સમસ્યાઓ, ક્યાંક ખેડૂતોને સિંચાઈની સમસ્યાઓ, એ બધું નડી રહ્યું છે. એટલે શું તમને એવું લાગે છે કે ગ્રામ્ય કક્ષાએ જેટલી હજુ સુવિધાઓ મળવી જોઈએ, સિટી એરિયામાં આપણે વાત કરીએ તો મળી છે સુવિધાઓ, પણ ગ્રામ્ય કક્ષાએ હજુ પણ વધારે મહેનત કરવાની જરૂર છે?
નવસારી જિલ્લા વિસ્તાર રમણીય વિસ્તાર તમે જોયો જ હશે. મને અહીંયા એવી કોઈ તકલીફ દેખાતી નથી.
તમે શું કહેશો?
હું એક આદિવાસી છું. આદિવાસી વિસ્તારોમાં જે કામો થવા જોઈએ તે કામો તો થયા જ છે. અત્યારે ગણદેવી નગરપાલિકા જોઈએ તો 50% આદિવાસી વસ્તી છે. એ આદિવાસી વસ્તીની અંદર લગભગ 1300 જેટલા, 1326 જેટલા ઘરો, મકાનો પ્રધાનમંત્રી આવાસ બન્યા છે. એ સિવાય CR Patil સાહેબ, જેમણે સુકન્યા યોજના, અમારા ગરીબ પરિવારોમાં જે લોકો એવા હોય છે કે જે લોકો પોતાના ખાતા પણ નથી ખોલાવી શકતા, એ લોકો બાળકો માટે 500-500 રૂપિયાની જેવી સહાયો, નાની સહાયો કરીને ખાતા ખોલાવી આપે છે, જેથી કરીને ભવિષ્યમાં એ કન્યાઓને આગળ લઈ જવા માટેની યોજનાઓ પણ આ એક સારી યોજના છે. એ સિવાય ગરીબ લોકો માટે જ્યારથી ગર્ભધારણ કરે છે ત્યારથી મૃત્યુ સુધીની જે કોઈ સહાયો મળતી હોય છે, એવી દરેક યોજનાનો લાભ અમારા આદિવાસી પરિવાર લે છે. આજે મુખ્ય જરૂરિયાતો ઘર, જળ જેવી પાયાની જરૂરિયાતો છે તે આ સરકાર જ પૂરી પાડે છે મુખ્યત્વે.
તમને પર્સનલી કોઈ સુવિધાનો લાભ મળ્યો?
સ્વનિધિ યોજના, જેમ કે સ્વનિધિ યોજનાનો લાભ લઈને હાલમાં મારી શોપની અંદર હું આગળ ને આગળ કામ કરી શકું છું.
અચ્છા. સાહેબ, શું નામ છે તમારું?
આશીષ દેસાઈ.
આશીષભાઈ, શું કહેશો? વન સાઇડેડ લાગી રહ્યું છે આમ તો, જેને પૂછું છું એ બીજેપી બીજેપી, CR Patil સાહેબ, CR Patil સાહેબ બોલી રહ્યા છે. તમને શું લાગે છે? બધી સુવિધાઓની તો ઘણી બધી વાત કરી, સમસ્યા પણ મારે જાણવી છે થોડી નવસારી.
પણ સમસ્યા હોય તો મારાથી કહેવાય. 75 વર્ષના આઝાદીના ઇતિહાસ પછી જો છેલ્લા 22 વર્ષથી 12 વર્ષ જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને છેલ્લા 10 વર્ષથી દેશના વડાપ્રધાન છે, અને એમણે જે કંઈ યોજનાઓ છેવાડાના માનવી સુધી માટે નક્કી કરી અને એ યોજનાઓનું મહત્ત્વ એટલા માટે છે કે ભૂતકાળના સરકારનું જે રાજ હતું એમાં એ યોજનાઓનો લાભ લેવા માટે જે તે લાભાર્થીઓએ ઘરે ઘરે દોડવું પડતું હતું, સરકારી ઓફિસમાં દોડવું પડતું હતું, ઓફિસરોની પાછળ ફરવું પડતું હતું. પણ મોદી સાહેબે જે જનધન ખાતા ખોલાવીને એવી રીતે આયોજન કર્યું કે દિલ્હીની હોય કે ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીની, એ સરકાર દ્વારા જે કંઈ યોજનાઓ હોય એનો સીધો લાભ એકે એક રૂપિયો લાભાર્થીના ખાતામાં આવે છે. ભૂતકાળમાં વિરોધ પક્ષના નેતાએ વલસાડ જિલ્લામાં એવી વાત કરેલી કે હું એક રૂપિયો દિલ્હીથી મોકલાવું અને 15 પૈસા જ માત્ર લાભાર્થીને આવે છે. એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના રાજમાં સમાપ્ત થઈ ગયું છે. એના માટે જે લાભાર્થીઓ છે એના જન જન સુધી આ યોજનાઓ પહોંચે છે. એ ભારતીય જનતા પાર્ટીની જીતનું અને 400ની ઉપર સીટનું લક્ષ્યાંકનું ખૂબ જ મહત્વનું પાસું છે કે જે કંઈ લાભાર્થીઓ છે એને સીધી યોજનાનો લાભ મળે છે.
અચ્છા, સુવિધાઓ ઘણી બધી મળે છે. હજુ આગળના સમયમાં નવસારીની જનતા હજુ શું માંગી રહી છે?
નવસારીની જનતા માટે એક પ્રશ્ન હતો, ભૂતકાળથી ખેડૂતોની વાત કરું તો, કે અહીંયાથી જે રીતે બે ટ્રાન્સપોર્ટ કંપની હતી અને ખૂબ મોટું સહકારી સેક્ટર આવેલું છે અને ખેડૂતોનો ચીકુનો અને કેરીનો જે પાક એ દિલ્હી સુધી અહીંયાથી રોજની 40થી 50 ટ્રકો ડેલી પર ડે જ્યારે સપ્લાય થતી હોય ત્યારે ખેડૂતોને એનું ખૂબ મોટું ભાડું ચૂકવવું પડતું હતું અને ખેડૂતોને લાભ ઓછા મળતા હતા. પણ અમારા પ્રદેશના અધ્યક્ષ અને છેલ્લા 15 વર્ષથી આ વિસ્તારના આદરણીય સાંસદ શ્રી CR Patil સાહેબના પ્રયત્નથી એમણે ઉપર લેવલે રજૂઆત કરી અને હાલમાં જ ન્યૂ અંચેલી રેલવે સ્ટેશન બન્યું છે, ત્યાંથી ફક્ત ચીકુ માટે ટ્રેનની સુવિધા માન્ય પાટીલ સાહેબે ઉપલબ્ધ કરાવી છે. અને 10 કિલોના ફક્ત ચીકુ માટે અને એક બોક્સ દીઠ 9.5 રૂપિયાની સહાય એ કેન્દ્ર સરકાર આપે છે.
ફક્ત ચીકુ?
અને એના લીધે જે ડેમેજ આવતા હતા ટ્રકમાં જવાથી અને ભાડું ઓછું અને ચીકુ અમારા પેરિસેબલ ગુડ્સ છે એ ઝડપથી દિલ્હી પહોંચી શકે એને માટે જે ભારતીય જનતા પાર્ટીની સરકાર, મોદી સાહેબની સરકાર અને પાટીલ સાહેબનું નેતૃત્વ અને અમારા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, માજી ધારાસભ્ય પિયુષભાઈ દ્વારા જે પ્રયત્નો કરવામાં આવ્યા એ બદલ ભારતીય જનતા પાર્ટીના સમગ્ર વિસ્તારમાં ખેડૂત વતી પણ અમે ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ, શું નામ તમારું?
રાજેશ પટેલ.
રાજુભાઈ બધા કહેતા હશે ને? રાજુભાઈ,
શહેર પ્રમુખ છે.
શહેર પ્રમુખ છો આપ. શહેરમાં શું લાગે છે, સમસ્યાઓ મારે જાણવી છે, કંઈક તો સમસ્યા હશે.
સમસ્યા મોટે ભાગેની સમસ્યા માટે પૂરી થઈ, કોઈ સમસ્યા મળે જ નહીં તો જ લોકો આજે ભારતીય જનતા પક્ષને કેમ
ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા તો થતી હશે.
એ કુદરતી આફત હોય પણ તેને પહોંચી વળવા માટે પણ લોકો આ જે નેતા છે અમારા CR Patil સાહેબ લોકો એ પૂરેપૂરી સહાય કરે છે. હેલિકોપ્ટર મોકલવા માટે હેલિકોપ્ટર પણ મોકલાવે છે ને તેની હારે બોટ મોકલવા માટે બોટો મોકલાવે છે. અને જે ગાર્ડ અને તરીને જે આપણે લોકોને કળવા ના હોય તેના માટે તે ગાર્ડ પણ એમણે મોકલાવ્યા છે, તરવૈયા મોકલાવ્યા છે. એટલે એ બધી સમસ્યાનો ઉકેલ પણ અમે સારી રીતના લાવી શકીએ અને એમાં અમારો મોટામાં મોટો સાથ અને સહકાર અમે CR Patil સાહેબ, અમારા ધારાસભ્ય અને જે તે અમારું સરકારી તંત્ર છે તે અમને કરે છે. એટલે આ સમસ્યાનો કોઈ સવાલ રહેતો નથી. પણ આખા ઓલ ઓવર નવસારી સીટનું જોવા જાય તો ભારતીય જનતા પક્ષ વધારે વધારે વોટ એટલે 10 લાખ વોટની ઉપરથી જીતશે એવી આશા છે. અને સામેના ઉમેદવાર કોઈ પણ આવે પછી તેમાં હોય તો પણ અહીંયા કોઈ ફરક પડવાનો નથી. અહીંયા ભારતીય જનતા પક્ષનું અહીંયા શાસન સ્થાપવાનું છે અને વધારે વોટ દેશમાં આગલા ગઈ ટર્મમાં તો દેશમાં વધારે વધારે વોટથી CR Patil સાહેબ જીતેલા, આ વર્ષે એના કરતાં વધારે વોટથી જીતે અને ફરી પાછા દેશમાં સર્વ પ્રથમ આવશે એવી આશા રાખીએ છીએ.
અચ્છા,
નગરપાલિકામાં કોંગ્રેસ લેસ, ગણદેવી નગરપાલિકા કોંગ્રેસ લેસ છે. 24એ 24 સીટ ગણદેવી નગરપાલિકામાં આજે જીતીને બતાવી છે, જે રાજુભાઈના આભારી છે. રાજુભાઈને પ્રાણલાલભાઈની મહેનતને કારણે આજે ગણદેવીમાં એટલો બધો વિકાસ થયો છે, એટલો બધો વિકાસ થયો છે કે લોકોએ ખોબા ખોબા ભરીને મત આપ્યા છે ને આજે ગણદેવીમાં 24એ 24 સીટ જીત્યા છે.
છે જ નહીં એમાં તો.
એટલે પણ આમ જનતા ખુશ છે એમ ને?
જનતા ખુશ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી 2011 પછી ગણદેવી નગરપાલિકાનો.
શું કહો છો?
કોંગ્રેસ મુક્ત ગણદેવી.
કોંગ્રેસ મુક્ત ગણદેવી, પણ વિપક્ષ મુક્ત ગણદેવી આપણે કહીએ તો પણ
યસ.
પાટીલ સાહેબે વિધાનસભામાં 182નું જે સપનું જોયેલું તે ગણદેવી નગરપાલિકાએ તે પહેલાં જ પૂરું કરી આપેલું. એ 24માંથી 24 સીટ લાવીને પાટીલ સાહેબનું જે સપનું હતું કે ભાઈ 24માંથી 24, જ્યાં એક બી સીટ કોઈને કોંગ્રેસને નહીં આવવા દેવા.
તો પછી એક હથ્થું શાસન થઈ જાય તો ઓલું ઈજારો, હું ભણેલો છું, નાનો હતો ત્યારે, પછી ઈજારો નહીં લાગી જાય?
ના ના, એવું અમારે તો એવું નથી. લોકો પણ સજાગ છે ને અમારે જે
અચ્છા, પ્રજા જાગૃત છે તમે એમ કહ્યું. અહીંયા કોઈ સમસ્યા હોય તો પ્રજા વિરોધ કરે છે કે પછી વિપક્ષ કરે છે?
પ્રજા.
વિપક્ષ? વિપક્ષ દેખાતું?
ના ના, વિપક્ષ તો વિરોધ નહીં, વિપક્ષ તો આડા કાન જ કરે.
અચ્છા,
પ્રજા જે વિરોધ લાવે એની હદના સંમેલિત થઈ છે.
એટલે તમને શું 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 લાગે છે? શું કહો છો?
વિપક્ષ મત લેવાનો હોય ત્યારે જ માર્કેટમાં આવે છે, પછી ઇલેક્શન પત્યું એટલે એ ખોવાઈ જાય છે.
વરસાદ આવે ને દેડકા દેખાય ને તેમ, વરસાદ આવે ને દેડકા દેખાય ને તેમ ઇલેક્શન આવે ત્યારે જ દેખાય.
ત્યારે જ વિપક્ષ દેખાય, પછી નથી દેખાતું એમ ને.
5 વર્ષ તમને જોવાના
વિપક્ષમાં તમને શું લાગે છે? પણ હોવું તો જોઈએ ને મજબૂત.
હોવું જોઈએ, પણ એવા કોઈ,
કારણ કે લોકશાહી છે, વિપક્ષનું કારણ જ એ છે કે એનું હોવાનું કારણ એ છે કે કંઈ પણ સમસ્યા હોય પ્રજાને તો એ વિરોધ કરે અને પછી એ સમસ્યા સોલ્વ થતી હોય છે.
એવું તમારી વાત બરાબર છે. વિપક્ષ પણ અહીંયા અમારો પરિવાર જ એવો છે કે કોઈ બીને સમસ્યા હોય તો કોઈ બીને વાત કરે એટલે પ્રોબ્લેમનું નિરાકરણ આવે. બધા જ જાતના ખેડૂતની કંઈ સમસ્યા હોય તો પાટીલ સાહેબ પાસે જાઓ અથવા નરેન્દ્ર મોદી સાહેબને લેટર બી, સામાન્ય પત્ર વ્યવહાર બી કરો તો તમને જવાબ મળે છે. એના ઘણા બધા પુરાવા છે. નહીં તો આટલા વડાપ્રધાન કદના માણસને કોઈ સામાન્ય માણસને જવાબ આપવો બી ટાઈમ કેવી રીતે કાઢતા તો એવું કાઢતા હશે એવું થાય.
એટલે સામાન્ય કોઈ બી પ્રોબ્લેમ હોય તો બધા નેતા પાસે પહોંચી જાય. નેતા એટલે એવું નથી કે ભાઈ એને મળવા નહીં જવાય. CR Patil સાહેબને મળવું હોય તો રિક્ષામાં જઈને બી તમે મળી શકો.
ક્યાં વાત હે! તમે ગયેલા છો મળવા?
હા, ઘણી વાર. હા, ઘણી વાર. કોઈ બી દિવસે જમવા વગર બી નહીં આવવા દે, અથવા ગયા હોય તો પહેલા પાણી ચા પાઈ પછી જ તેમને મુલાકાત કરવા દઈ.
શું લાગે છે, 3 ટર્મ એટલે આપણે 15 વર્ષ, 15 વર્ષમાં કયા કયા બદલાવ આવ્યા છે નવસારીમાં?
ઘણા બધા રોડ, રસ્તા, પાણી, વીજળી, ખેડૂતોના ઘણા પ્રોબ્લેમો સોલ્વ થયા છે. થોડા છે પ્રોબ્લેમો લેબરના ખાલી, બાકી મજૂર અત્યારે મજૂરનો થોડા પ્રોબ્લેમથી ખેડૂત પેલું થાય, બાકી એ સિવાય કોઈ પેલું નથી.
લેબરના કયા પ્રોબ્લેમ? મતલબ કયા, મતલબ પર્ટિક્યુલર મારે જાણવું છે.
લેબર વર્ક, લેબર મજૂર જ નથી ખાલી ખેતી.
મજૂર નથી વળી.
હા, બાકી એવી કોઈ સમસ્યા જ નથી કે જે કોઈ તકલીફ કરી શકે એવી.
અચ્છા, હા, હાજી, બોલો.
કે ખેતીમાં લેબર નથી મળતા, એમની સાચી વાત. અને એ જ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સિદ્ધિ છે કે આ દેશમાં બેકારી છે જ નહીં. જો બેકારી હોય તો મજૂર ઇઝી મળે, પણ મજૂરો મળતા નથી.
યુવાનો તો બૂમો પાડી રહ્યા છે. મેં ઘણી બધી જગ્યાએ વાત કરી કે ભાઈ રોજગારી નથી મળતી, રોજગારી નથી મળતી, એવી બૂમો પાડી રહ્યા છે.
તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ,
એમાં એક તો ઘણા યુવાનો તો એવા મળ્યા મને કે આજે તો અમારા મરવાનો વારો આવી ગયો છે એવું કહેતા હતા.
એ કોઈક વ્યક્તિ કોઈક વિચારધારાના કોઈક વ્યક્તિ કોઈ એક મિનિટ, કોઈ વ્યક્તિ
રોજગારી નથી મળતી. હા.
મારે પોતાને જો કારીગર જોઈતા હોય તો મારે 6 મહિના દોડવું પડે ત્યારે માણસો મળે. આજે એ પરિસ્થિતિ છે. બાકી બેકારી છે એ તદ્દન ખોટું છે ને આજે માણસો બી નથી મળતા, જાતે બી કામ કરવું પડે એવી પરિસ્થિતિ છે. કારણ કે આ મોદી સાહેબનું વિઝનથી, સ્કિલથી લોકો આજે એક પણ બેકાર નથી. જ્યાં જુઓ ત્યાં એ લોકો કોઈ જગ્યાએ ઘરે બેઠા નથી. આજે ઘરના 4 સભ્યો હોય તો ચારે ચાર સભ્યો નોકરી કરતા હશે આજે. કારણ કે ફરતી ઇન્ડસ્ટ્રી હોય, બીજા નાના નાના સેક્ટરમાં કામો હોય, બધી જગ્યાએ કામો.
પોતાને ત્યાં આજે મારે પોતાને ત્યાં 160 વ્યક્તિઓ કામ કરે છે, જેન્ટ્સ ને લેડીઝ થઈને હરરોજ આવે છે અને દ્વાર ખુલ્લા જ છે. જેમને રોજગારી જોઈતી હોય એ આવે તો સરકાર માન્ય જે રોજ છે એ પણ અમે રોજ આપીએ છીએ મજૂરી કામ, અને જેટલા લોકો આવે કામ માટે ખુલ્લા છે અમે. અને યુવાનોની જે બાબત છે, જે ભણેલા ગણેલા યુવાનો છે એ આ વિસ્તારમાં ભલે એને નોકરીની તકલીફ હોય, કેમ કે આ આઈટીનું હબ નથી, તો આઈટીના હબમાં જઈને એને કામ મળી શકે. બાકી કોઈ વ્યક્તિ બેરોજગાર છે એ તદ્દન બેહુદી અને વાહિયાત વાત છે.
અચ્છા, એટલે તમારા મતે શું લાગે છે તમને, રોજગારી એટલે શું?
રોજગારી એટલે આજે કોઈ પરિવારનો એક દીકરો કે દીકરી પોતે ભણી ગણીને પરવાઈ હોય ત્યારે એ પોતાના ઘર માટે કંઈ કામ કરી શકે અને એને માટે જે રોજગારી કરવા માટે બહાર જાય એને રોજગારી કહેવાય. એ સીધી સાદી વાત છે અને એ કોઈને માટે બાકી નથી. હા.
એવું છે કે સરકારી નોકરી
હા હા
એટલે સરકારી નોકરી બધાને મળી, કોઈ બી સરકાર આવશે બધાને સરકારી નોકરી આપી નથી શકવા.
એટલે આ વ્યાખ્યા કદાચ થઈ ગઈ લાગે છે.
ને હું પોતે દુકાન બી ચલાવું છું, પણ તમે જો કદાચ નવસારી સુરત ફરો તો એવરેજ દુકાન ઉપર બહાર બોર્ડ મારેલો હશે, છોકરા છોકરી કે સેલ્સમેન જોઈએ છે, પણ એવી નોકરી કોઈ કરવી નથી. બધાને ઓફિસ એસી વર્ક જોઈએ છે અથવા સરકારી નોકરી જોઈએ છે, એ પ્રોબ્લેમ છે. બાકી કોઈ નોકરી.
અને એ નોકરી ના મળે તો બેરોજગાર એવું થાય છે એમ ને?
હા.
જી.
આદિવાસી બી સદ્ધર થઈ ગયો છે.
હા,
આદિવાસીને ઘરે ફોર વ્હીલ છે, ટુ વ્હીલર છે, સારું એવું મકાન છે, ઘરમાં ટીવી છે, ફ્રીજ છે, બધી જ સુવિધાઓ આદિવાસીઓ વાપરે છે.
અચ્છા.
એટલે આ વિપક્ષ કહે છે કે બેકારી છે, એવું કંઈ બેકારી છે જ નહીં. બહુ લોકો સુખેથી જીવે છે ને ખૂબ જ પ્રગતિ કરી રહ્યા છે આ ભાજપના રાજમાં.
તો એ ખેડૂતો હજુ ક્યાંક એવું લાગે છે, મેં ઘણા બધા ખેડૂતો સાથે પણ વાત કરી છે, અમને સિંચાઈની તકલીફ પડી રહી છે, અમને પાણી પ્રોપર નથી મળતું.
ના, ગંડી તાલુકામાં એવું નથી.
GANDEVI તાલુકામાં નથી, પણ આ તો લોકસભાની ચૂંટણી છે.
અંતરિયાળ વિસ્તારોમાં હશે કોઈ જગ્યાએ 5-10% હશે, આપણે એવું નથી કહેતા કે 100% બધું, પણ અંદરના ઇન્ટરનલ ગામોમાં થોડી ઘણી સુવિધા, બાકી ગણદેવી તાલુકામાં એવી કોઈ પરિસ્થિતિ છે નહીં. બીજી જે મોદી સાહેબ જે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી મોદી સાહેબનું વિઝન હતું. આ બેકારી માટેની જે વાત કરો ને, કારણ કે મારા પોતાના અનુભવો છે. મોદી સાહેબ કહેતા કે તમે ગમે એટલું ભણો પણ તમારી પાસે સ્કિલ હોવું જોઈએ. જે સ્કિલનો જે ભાર મૂકતા એનું કારણ શું? સરકારી નોકરી તો બધાને મળી જવાની નથી. આજે ગુજરાતમાં કે દેશમાં એટલી બધી ઇન્ડસ્ટ્રીઓ આવી રહી છે, બહારનું રોકાણ આવી રહ્યા છે, જો તેની સામે સ્કિલ નહીં હશે તો તમને નોકરી મળવાની નથી. આજે ગુજરાતનો દાખલો લઈએ, સુરતનો જે ખપ જુઓ તો ઓડિશા, બિહાર, બંગાળથી જ બધા કારીગરો અહીંયા છે. તો આપણા ગુજરાતીઓને એવું કામ કરવાનું થોડુંક નાનપ લાગતી, પણ હવે આ સ્કિલ આવવાથી આઈટીઆઈનું એટલું બધું મહત્વ મોદી સાહેબે જે આપ્યું આઈટીઆઈને, આજે આપણે ત્યાંના જુવાનિયાઓ આજે આઈટીઆઈને વધારે વધારે કોલેજ કરતા આઈટીઆઈ કરતા થઈ ગયા છે ને એને સારામાં સારી નોકરી મળતી થઈ ગઈ છે. આ મોદી સાહેબનો ખરેખર આપણે એને આભાર માનવો જોઈએ કે મોદી સાહેબ જે આ ફોરેનની સિસ્ટમ, જે સ્કિલ ડેવલપમેન્ટનો જે ભાર મૂક્યો છે ને, આ આખા દેશમાં આના માટે આ દાખલારૂપ છે આ.
હા, હાજી હાજી હાજી.
મેં પોતે નરેન્દ્ર મોદી સાહેબના 6000ના કિસાન સન્માન નિધિ પણ લઉં છું. હાલ ટ્રેક્ટર ખરીદ્યું એની સબસિડી ડાયરેક્ટ મારા ખાતામાં આવી, રોટોવેટર ખરીદ્યું એની આવી. પાણીની કે લાઇટ પાવરની કોઈ સમસ્યા જ નથી. અમને
તમે બંને પક્ષની સરકાર જોઈ હશે, શું તફાવત
બંને પક્ષની જોઈ બહુ તફાવત, કમ્પેર જ નહીં થાય. કમ્પેર કેવી રીતે કરીએ?
કરો તો ખરી આપણે.
કોઈ વસ્તુથી થાય તેવું જ નથી, કોઈ વસ્તુથી થાય એવું નથી.
જી,
સુવિધા છે તે સમયમાં હતી જ નહીં, તો કમ્પેરિઝન કરેલું હોય તો કમ્પેરિઝન કરાય આપણે.
કઈ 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 શું કઈ કઈ?
આ જે રસ્તા છે, આવાસ.
રસ્તા, પાણી.
હા, હાજી હાજી હાજી.
જ્યારે રસોઈ કરવાનો ટાઈમ આવે ત્યારે લાઇટ જાય છે ને સ્ત્રીઓ અંધારામાં રસોઈ બનાવે છે.
હમ
8 કલાક લાઇટ રહેતી, હવે 24 કલાક લાઇટ રહી છે.
હમ
છોકરાઓ સારી રીતે ભણી શકે છે, વાંચન કરી શકે છે, અનેક જાતની સુવિધાઓ મળે છે.
હમ.
એટલે આ ભાજપના રાજમાં તમામ લોકો નવસારી જિલ્લાના સુખી છે.
તો એ ગૃહિણીઓ બૂમો પાડી રહી છે કે મોંઘવારી નડે છે, મોંઘવારી નડે છે.
ના ના, એ તો વિપક્ષ કહે છે, એ લોકો પાસે કોઈ મુદ્દો જ નથી. મોંઘવારીને બેકારી સિવાય
મેં તો ગૃહિણીઓ સાથે વાત કરી છે એટલે કહું છું.
એ લોકો પાસે કોઈ વિપક્ષની ગૃહિણીઓ હશે.
એ ના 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 ના, તમે ગૃહિણીઓને વિપક્ષના
છે એમાં પણ આપણે મૂલ્યના
મોંઘવારી તો છે જો એ.
હિસાબે આપણે જોઈએ, મૂલ્યના હિસાબે જોઈએ, તેની સામે ઘરમાં આવક વધી તે તો કહેતા નથી. આવક ઘરમાં વધી, આવક ઘરમાં વધી તે કહેતા નથી. એ તો મોંઘવારી તો હોય તો થોડી ઘણી દર વર્ષે 5-10% તો વધવાની છે. તેની સામે તમારા ઘરની આવક પણ વધે છે ને.
આજે ગૃહિણીઓ દર અઠવાડિયે બ્યુટી પાર્લરમાં જાય છે ત્યારે એમને કેમ નથી લાગતી મોંઘવારી? એટલે ખોટી રજૂઆતો કરે છે ગૃહિણીઓ.
હાજી હાજી, સાહેબને બોલવા દો. સાહેબ સ્પેશિયલ આજે આવું તમારી જોડે, આવું તમારી જોડે આવું.
તો અમારે વિકાસ જોઈતો હોય ને તો થોડી ઘણી મોંઘવારી સ્વીકારવી બી પડે ને કોઈ બી સરકાર આવે તો એ કંઈ મોંઘવારી ઓછી નથી થવાની, કારણ કે સરકારે મોંઘવારી કરી છે એ વાત ખોટી, હું એવું નથી માનતો. કોઈ બી સરકાર આવશે મોંઘવારી તો રહેવાની, કારણ કે જીવન જરૂરિયાત સગવડ તમને જોઈતી હોય. આજે તમને એટલી બધી સગવડ ને ઇન્ડિયામાં કે ફોરેન કરતાં અહીંયા વધારે સગવડ છે, મને તો એવું લાગે છે. હવે વધારે વધારે 100%.
અચ્છા, ફોરેન કરતા વધારે.
ફોરેનમાં બી આટલી સગવડ નહીં હશે તેટલી અમુક અંતરિયાળ ગામોમાં છે, તેની વાત કરું છું. સિટીમાં તો છે જ, પણ ગામોની વાત કરું છું. જે અંતરિયાળ ગામ છે ત્યાં તમે જાઓ. અમારા આજે છે ને અમારા વાડી કહેવાય ગણદેવી તાલુકો, એટલે એનું એક પણ ગામ એવું નથી કે તમારી બાઇક કે ફોર વ્હીલ અંદર પોતાની વાડી સુધી જાય ને જરાક બી રોડ ખરાબ નહીં મળે. પ્રધાનમંત્રીના જે રોડ ખરા તે વિકાસ માટે એટલા બધા રોડ સરસ બનાવેલા. ને તમે જે પાણીની વાત કરતા હતા ને, એ પાણી તો પુષ્કળ છે અહીંયા દક્ષિણ ગુજરાતની, આખા ગુજરાતની હું તો વાત કરું છું કે પુષ્કળ પાણી. ને નર્મદાની લીધે જો કચ્છમાં જો આટલું પાણી જતું હોય ને ત્યાં જો આટલો વિકાસ થતો હોય તો પછી અહીંયા તો પાણી જ છે. એટલે એ તો પૂછવાનું, વિકાસ સાથે મોંઘવારી બી આવવાની ને તમારે તો મોંઘવારી થોડી ઘણી તો ચલાવવી જ પડવાની.
અમે સ્કૂલમાં ભણતા.
કે
પાણીની તમે વાત કરી, છોટાઉદેપુરની જનતા સાથે મેં વાત કરી છે, સમસ્યા ખરેખર ત્યાં નડી રહી છે હજુ પણ પાણીનું. એ લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા નર્મદા અમારે બાજુમાંથી પસાર થાય છે, છતાં સૌરાષ્ટ્રમાં આ નર્મદાનું પાણી મળે છે, અમને લોકોને પાણી નથી.
થોડું ઘણું હોય જ શકે, તેના માટે એવું નહીં કે બધા નહીં મળતું હોય. એ રજૂઆત થઈને એનું સોલ્યુશન આવી શકે ને, એવું નથી કે નહીં આવે.
આટલા કામ થયા હોય તો એ જ નહીં થાય એવું તો શક્ય જ નથી ને. આજે નર્મદાના ડેમને લીધે જે જો સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે પાણી જ નહીં મળતું હતું, આજે એ વિસ્તારમાં બી પાણી જાય છે. તો એ તો આજે 70 વર્ષથી રાજ કરતા હતા,
કેમ કે મેં એવા શબ્દો સાંભળેલા છે કે નાવા માટે પાણી નથી.
70 વર્ષથી રાજ કરતા હતા ત્યારે તો આ બધું કોઈ યોજના કે આ સગવડ ઊભી થઈ નહીં. આ 10 વર્ષમાં એક એટલીસ્ટ એ લાઈન પર તો આવતું છે. એમને પણ ટાઈમ તો જશે ને. આજે એક જ દિવસમાં બધું પોસિબલ નથી, ટાઈમ તો જશે ને. આટલો મોટો દેશ છે, 132 કરોડની વસ્તી છે, તો એમને બી પણ આયોજન કરવામાં 2 વર્ષ 5 વર્ષ તો થશે ને બધું સ્ટ્રીમ લાઈનમાં લાવતા. વેરી આજે નક્કી કર્યું ને કાલે એ બધું યોજના અમલમાં આવી જાય એ શક્ય નથી. એને બી ટાઈમ જશે, ધીરજ રાખશે તો બધું જ થશે. એક વસ્તુ, તમે મોંઘવારીની વાત કરી, આજે મોંઘવારી છે તેની સામે લોકોની આર્થિક પરિસ્થિતિ બી સુધરી છે. જ્યારે લોકો 2000 ને 3000માં પગારમાં કામ કરતા હતા, આજે તેનો પગાર બી 3 ગણો 4 ગણો વધ્યો છે. તો તેની સામે મોંઘવારી તો ડબલ જ થઈ છે ને પગાર એમનો 3થી 4 ગણો વધ્યો છે. તો પછી મોંઘવારી ક્યાંથી? તમે તે જૂની કમ્પેરિઝન કરે 25 પૈસા ને 50 પૈસા ને આજે 25 પૈસા 50 પૈસાની કરી લોકો 50-100 રૂપિયા ને 500 રૂપિયાની વાત કરે છે. એટલે મોંઘવારી વધી છે, તેની સામે લોકોની આર્થિક પરિસ્થિતિ પણ સુધરી જ છે.
સ્કૂલ કાળમાં કમ્પેરિઝનની તમે વાત કરો તો 9થી 5 લાઇટ જ નહીં રહેતી.
અચ્છા, એ વખત.
હા, હું જ્યારે સ્કૂલમાં હતો એટલે તમને વાત કરું તો 1988થી 90ની, ત્યારે 9થી 5 લાઇટ જ નહીં હોય, સાંજે ખાવાના ટાઈમે લાઇટ આવતી, બસ. પછી આખો દિવસ લાઇટ વગર જ ચલાવતા. મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ્યોતિગ્રામ યોજના ચાલુ કીધી, ત્યારે લોકોને ખબર પડી કે આખો દિવસ બી લાઇટ આપી શકે.
એટલે તમારા બાળકો હશે એમને તો આવી પરિસ્થિતિ કદાચ નહીં.
એ લોકોએ ફેસ જ નથી કરી. અમે એ લોકોને જોડે વાત કરીએ ત્યારે કે તમે એવામાં તમારા જન્મેલા, તમે એવા સમયે, અમે સારા સમયમાં જન્મ્યા એટલે અમે અમારો મત બી સારા. મારી છોકરી છે તે કે હજુ ફર્સ્ટ વોટ આપવાની છે. હું તો મોદી સાહેબને જ આપા આખી જિંદગી, કારણ કે મેં જોયું છે સારું છે એમ. આ નવા વોટર્સની તમને વાત કરું. હા.
હા, શું કહેતા હતા સાહેબ તમે?
અત્યારે નરેન્દ્રભાઈની જે નેમ છે આખા ભારત દેશ માટે, ગરીબ, કિસાન, મહિલા અને યુવા, આ ચારને લક્ષ્યમાં રાખીને જે નરેન્દ્રભાઈ એક એક યોજનાઓ મૂકે છે ને, એ આંખે ઉઠીને વળગે એવી છે. એ ચારને કેન્દ્ર સ્થાને રાખવાથી કોઈ તકલીફ જ નથી કે દરેક સમાજ જ એમાં આવી જાય છે, બધા લોકો જ આવી જાય. છેલ્લા 4 વર્ષથી કોવિડ પછી નરેન્દ્રભાઈ જે રીતે 80 લાખ પરિવારોને વિનામૂલ્યે રેશનનું અનાજ આપે છે અને 2029 સુધી આપવાનું કીધું છે, સાથે 10 લાખ રૂપિયાનું આયુષ્માન કાર્ડ, એટલે ખાવાનું છે સરકાર પ્રોવાઈડ કરે છે, ગરીબ પ્રજાતિ છે એને, અને એની સ્વાસ્થ્યની ચિંતા પણ નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. 108 પણ નરેન્દ્રભાઈએ વિનામૂલ્યે મૂકી છે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા. આ ત્રણેય યોજનાનો લાભ લેવાથી માણસને ભગવાન ન કરે ને કંઈ તકલીફ પડે ને તો સરકાર અનાજે આપે છે, સુવિધાનો ગેસનો ચૂલોએ આપે છે, અને કંઈ ધારો કે ભગવાન ન કરે ને માંદગી આવે તો એને માટે સારામાં સારી હોસ્પિટલમાં સારવાર લેવા માટે રૂપિયા 10 લાખનો આયુષ્માન કાર્ડ પણ આપે છે. એનાથી નીચે સુધીની ગરીબ પ્રજા ખુશ છે અને ગરીબ પ્રજા, આદિવાસી પ્રજા પણ નરેન્દ્રભાઈ મોદીને આશીર્વાદ આપવા માટે તૈયાર છે અને એ એટલા જોરથી આશીર્વાદ આપશે કે ચોથી તારીખે 400 પારનું જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સૂત્ર છે એ 101% પાર થશે અને એમાં અમે પાટીલ સાહેબને 10 લાખના વધુ મતોની લીડથી અમે ચૂંટીને મોકલશું, એ અમારી બાંહેધરી છે આપને.
10 લાખના વધુ મતોથી ચૂંટીને મોકલશે એવું કહી રહ્યા છે. ગણદેવીની જનતા સાથે આપણે વાત કરી, ગણદેવીના લોકો સાથે વાત કરી, ગણદેવીના લોકોનો મિજાજ જાણ્યો અને એવું લાગી રહ્યું છે જે પ્રમાણે લોકો બોલી રહ્યા છે ક્યાંય કોઈ સમસ્યા નથી, કશું નથી એમ કહી રહ્યા છે. એટલે વન સાઇડેડ હોય એવું લાગી રહ્યું છે, વિપક્ષ ક્યાંય દેખાતો ના હોય એવું ગણદેવીની જનતા કહી રહી છે. ગણદેવીની જનતાની ક્લિયર ચોઇસ આપણે જાણી. હવે આપણે સીધા જઈશું વલસાડ, મળીએ ત્યાં.